કરજણમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. ક્ષત્રિય સમાજે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા. વડોદરા જિલ્લાના કરજણ ખાતે ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું. ક્ષત્રિય રાજપૂત સમાજવાડીની બાજુમાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન યોજાયું હતું. આયોજિત કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા હતા. તો લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં મેદાને પડ્યો છે. આયોજિત સંમેલનમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લેવામાં આવ્યા હતા. સુરત નિવાસી ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન ધારીની બાએ સુંદર પંક્તિ રજૂ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે મેં નારી મેરી પહેચાન, મેરે શબ્દ બોલેંગે, મેં નારી મેરી પહેચાન, મેરે શબ્દ બોલેંગે, હુઆ હે ગરીન પે વાર, મેરે શબ્દ બોલેંગે, શબ્દો કી હૈ તેજ ધાર, મેરે શબ્દ બોલેંગે. તેઓએ જણાવ્યું હતું કે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ક્ષત્રિય, વાણિયા, બ્રાહ્મણ દરેક માટે સ્વાભિમાન દરેક સ્ત્રી માટે સૌથી પહેલી કડી છે. ક્ષત્રિય સમાજના કોર કમિટી મુખ્ય સદસ્ય રમજુભા જાડેજાએ જણાવ્યું હતું કે જય ભવાની ભાજપ જવાની સૂત્ર સાથે અમારી લડત ચાલુ છે, જે લડત દિવસે ને દિવસે ઉગ્ર બનતી જાય છે. અમારા સૂત્રો પર અડગ છે. ક્ષત્રિય સમાજમાં કોઈ જગ્યાએ ભાગલા પડ્યા નથી. મને અપેક્ષા હતી આટલા સમયથી ક્ષત્રિય આંદોલન ચાલે છે તો સાહેબ બે શબ્દ કહેશે, પણ સાહેબ કંઈ બોલ્યા નથી, તેનું મોટું દુઃખ છે. સોમનાથજીનું મંદિર કેવી રીતે રહ્યું? વિધર્મી લડવા આવ્યા તો તેમની સામે કોણ લડ્યું તે બધાને ખબર છે. સામાજિક લડત અમારી ચાલુ છે. જામનગરમાં પ્રધાનમંત્રી જામ સાહેબને આશીર્વાદ મળ્યા હતા, તે એક પ્રકારનું રાજકારણ છે. દર વખતે આવે તો જામ સાહેબને મળે, આનાથી ક્ષત્રિય સમાજને કોઈ ફરક પડતો નથી. ક્ષત્રિય સમાજની લડત ચાલુ છે. ક્ષત્રિય સમાજ મોદી સાહેબથી પણ નારાજ છે એમ તેઓએ જણાવ્યું હતું. ત્યારબાદ ક્ષત્રિય સમાજના પ્રદેશ ઉપાધ્યક્ષ મનીષસિંહ પરમારે જણાવ્યું હતું કે રૂપાલાના નિવેદનના અનુસંધાનમાં જણાવ્યું હતું કે ભાજપને ઘણું નુકસાન થશે. મોદી સાહેબને છવ્વીસે છવ્વીસ બેઠક પર દેખાશે. સમગ્ર ગુજરાતમાં પડઘો પડ્યો છે. યુવરાજસિંહે જણાવ્યું હતું કે આજે ચાલીસ દિવસ પૂરા થયા. નરેન્દ્ર મોદી ગુજરાતમાંથી વડાપ્રધાન બન્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે તમે મને કાગળ લખજો, પોસ્ટકાર્ડ લખજો. મારી માતા બહેનોએ લાખ જેટલા પોસ્ટકાર્ડ લખ્યા પછી તેમણે ગીત ગાયું, કાગળિયા લખી લખી થાકી પણ તારા તો ભૈલા મનમાં નથી. મહેન્દ્રસિંહે જણાવ્યું હતું કે બે હજાર બે પછી તેમને એકલા પાડવામાં આવ્યા હતા ત્યારે ક્ષત્રિય સમાજ તમારી સાથે હતો, આજે તમે અમારી સાથે નથી. આ લડાઈ ચુમ્માલીસ કરોડ ક્ષત્રિયોની છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાજકારણ પોલીસનો ગોઠવાયો જતો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આયોજિત કાર્યક્રમમાં એકસો સડતાલીસ કરજણ વિધાનસભા વિસ્તારના ક્ષત્રિય રાજપૂત સમાજના રમજુભા જાડેજા, મનીષસિંહ પરમાર, વિક્રમસિંહ રાઉલજી, ધારીની બા, મહેન્દ્રસિંહ તેમજ યુવાનો સહિત સંકલન સમિતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.